રાણુભાઈ જાડેજા, કચ્છ જિલ્લા કોંગ્રેસ મહામંત્રી. ખરેખર અત્યંત દુઃખદ બાબત કહેવાય. આજે પણ ભુજિયા કને લાશ મળી છે. મર્ડર છે કે આત્મહત્યા છે, હજી પોલીસ દ્વારા કોઈ ખુલાસો કરવામાં નથી આવ્યો. પણ કચ્છની અંદર જોઈએ એટલે આપણા હમણાં ઘણા સમયથી બાર મહિનાનો જો હિસાબ કરીએ તો ઘણા મર્ડર થઈ ગયા છે. આપણી કચ્છ માટે અને કચ્છની પોલીસ માટે તેમજ ન્યાયતંત્ર માટે ખૂબ જ ગંભીર બાબત કહેવાય. એક એનું મુખ્ય કારણ એ છે, અત્યારે આપણે હાલમાં જ જોયો બે દિવસ પહેલાં કે કેવી ડાંગર કરીને છે અબડાસામાં વાયર પીએસઆઈ તરીકે પોલીસ ઇન્સ્પેક્ટર છે, તેમનો રવૈયો આપણે જોયો કે માણસોથી કેવો ઉગ્ર તે રીતે વાત કરે છે. એમનો રવૈયો જોયો, પબ્લિક પ્રત્યેનો રવૈયો બહુ ખરાબ હોય છે. પછી આપણે આપણા હાલમાં જ આપણે જોયું લોડાઈ ગામે જે આહિર સમાજના બહેનો અને ત્યાંના ભાઈઓને પોલીસ દ્વારા ઉપાડી જવામાં આવે છે. વાંઢિયા ગામે જોઈએ ત્યાં પણ પોલીસ દ્વારા ખેડૂતોને ઉપાડી જઈ આવ્યા છે. પોલીસ અત્યારે કચ્છની પ્રજાની અમુક પોલીસવાળી અધિકારીઓને બાદ કરતાને જોઈએ તો મોટા ભાગના અમુક અધિકારીઓ છે ને કંપનીઓના જાણે એજન્ટ બની ગયા હોય ને એવી રીતના કામ કરી રહ્યા છે. તો લોકોમાં જે પોલીસ પ્રત્યેનો પ્રેમ હતો ને ક્યાંક ને ક્યાંક એ દૂર જઈ રહ્યો છે. પહેલાંના આપણે અધિકારીઓ જોઈએ, આ જ ખાતો છે, આ જ પોલીસ છે અને આજે પણ ઘણા સારા એવા અધિકારીઓ છે જે પબ્લિક સાથે કોન્ટેક્ટમાં છે ને એમના વિસ્તારમાં કોઈ એવો ક્રાઇમ પણ નથી બનતો, કારણ કે તે હંમેશા પબ્લિકની સાથે રહે છે, પોલીસ પ્રજાનો મિત્ર છે એવો વર્તાવ કરી રહ્યા છે. ભૂતકાળમાં આપણે એવા ઘણા બધા બાહોશ અધિકારીઓ કચ્છમાં નોકરી કરી ગયા છે. અત્યારે ક્યાંક ઉચ્ચ અધિકારીઓ હશે, ક્યાંક કોઈક રિટાયર થઈ ગયા હશે. કચ્છની અંદર કાંઈક એવું બનાવ બનવાનું હોય ને તો કચ્છની પ્રજા અને જે પોલીસના બાતમીદાર તરીકે કહી શકીએ એ ભારતના રાષ્ટ્રીયના હિત અને રાષ્ટ્રીયના માટે લોકો પોલીસને બાતમી આપી દેતા હતા કે અહીંયા આવું બનાવ બનશે. એનું કારણ એ હતું કે પોલીસ અધિકારીઓ પ્રજા સાથે સંકળાયેલા હતા. અત્યારે ક્યાંક ને ક્યાંક જે પોલીસની વાતો આવે તો પ્રજાથી ક્યાંક ને ક્યાંક પોલીસ કચ્છની પ્રજાથી દૂર રહી છે, કંપનીઓ માટે કામ કરતી હોય છે. હમણાં પીએસઆઈ ડાંગરની આપણે વાત કરીએ તો ત્યાં કોઈ કંપની આવી છે, એના એજન્ટ બની કે એજન્ટ તરીકે કામ કરી રહ્યા છે. આવું ન હોવું જોઈએ. અધિકારીઓને પ્રજાની સાથે રહેવું જોઈએ. જેટલી જેટલી સુરક્ષાની જવાબદારી અધિકારીઓની છે એટલી જેટલી સુરક્ષાની જવાબદારી પ્રજાની છે. પરંતુ પ્રજાને એ લોકો ત્યાં જાય તો વર્તન એમનો જોઈને પ્રજા પોલીસ સ્ટેશનના દ્વારે અથવા તો એમને ફોન કરવાની પણ હિંમત નથી કરતી, કારણ કે જે પ્રજા પોલીસની મિત્ર અને પોલીસ પ્રજાની મિત્ર છે એ વાક્ય હતો ક્યાંક ને ક્યાંક દૂર થતો જાય છે. તે કચ્છના હું માન્ય એસપી સાહેબશ્રીને અને કચ્છના આઈજી સાહેબશ્રીને અને ગુજરાતના ડીજીપી સાહેબશ્રીને કહેવા માગું છું કે મહેરબાની કરીને જે પોલીસનો જે અમુક આવા ભ્રષ્ટ અધિકારીઓ હોય છે, જે કંપનીઓ માટે કામ કરે છે, એની તપાસ કરી તાત્કાલિક ધોરણે એમના ઉપર એક્શન લેવું જોઈએ અને જે કંઈ સંસ્કારોની વાત આવે છે તો થોડા ઘણા સંસ્કારો આમના પણ નાખ આવા પણ નાખવા જોઈએ કે પ્રજા સાથે રહે, કારણ કે પ્રજા છે તો પોલીસ છે ને પોલીસ છે તો પ્રજા છે, એક જ કડી છે, એટલે એમને બેને જુદા ન કરવા જોઈએ. સાથે સાથે હું ફરીથી જે જે ઘટનાઓ બની છે દુઃખદ છે, આનો વહેલી તકે નિવારણ આવે અને જે જે ગુના અનડિટેક્ટ છે તે ગુનાનો ડિટેક્ટ થાય ને કડકમાં કડક સજા થાય અને કચ્છની અંદર સુલેહ શાંતિ જળવાઈ રહે એના માટે હું ભગવાન પાસે પણ પ્રાર્થના કરું છું અને આવા અધિકારીઓને ભગવાન સંસ્કાર આપે એવી પણ પ્રાર્થના કરું છું.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.